કૃષ્ણ કુકિંગ શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે દૂધી અને પનીરના કોફતા કરી બનાવીશું. તો અહીંયા મેં એક દૂધી લઈ લીધી છે, તેને સારી રીતે છીણી લઈશું. છીણ્યા પછી તેને આપણે ગરમ પાણીમાં થોડુંક ઉકળવા દઈશું. બહુ નથી ઉકાળવાની, તેને અધકચરી રાખવાની છે. પછી તેને ઉકાળીને તેને કાઢી લેવું ગળણીમાં. પછી તેને ઠંડા પાણીમાં નાખી દેવું. ઠંડુ પાણી લેવું, ગરમ ના લેવું, તેનું ખાસ ધ્યાન રાખવું. એકદમ ફ્રીજનું ઠંડુ પાણી હોય તે ઠંડા પાણીમાં નાખી દેવું. ઠંડા પાણીમાંથી કાઢી લેવું. પછી તેને બરાબર નીચોઈને આ રીતે તેને નીચોઈ કાઢવા. તમે જોઈ શકો છો આ રીતે બોલ્સ બનાવી દેવા દૂધીના. તમે જોઈ શકો એકદમ સોફ્ટ બન્યા છે. તો આ રીતે તમારે છૂટું પાડી દેવું દૂધીને. અને પછી તેમાં ચણાનો લોટ નાખીશું, લગભગ અડધી વાટકી જેટલો, જરૂર પડે તે પ્રમાણે નાખવો. તો અહીંયા મારો મોબાઈલ ઓફ થઈ ગયો હતો, બંધ થઈ ગયો હતો, એટલે મેં અહીંયા મરચું, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર અને ચપટી ગરમ મસાલો અને ઝીણા સમારેલા કાંદા નાખી દીધા છે અને બધી વસ્તુને મિક્સ કરી લીધી છે. તો આ રીતે બધી વસ્તુને મિક્સ કરી લઈએ. તો અહીંયા થોડો ચણાનો લોટ ઓછો લાગી રહ્યો છે, તો લગભગ બેથી ત્રણ ચમચી બીજો લોટ નાખીને તેને બરાબર મિક્સ કરી લઈશું અને પછી આપણે તેના બોલ્સ બનાવી લઈશું. તો આ રીતે તેના બોલ્સ બનાવી લેવા. તો આ રીતે આપણે બધા બોલ્સ બનાવી લેવા. પછી અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણે મીડિયમ તાપે તેને તળી લેવા, એકદમ ફૂલ ગેસ પર નહીં, ધીમો ગેસ પર નહીં, નહીં તો તમારા કોફતા બળી જશે કાં તો કાચા રહી જશે. તો ખાસ ધ્યાન રાખવું, કાં તો ફાટી જશે, તો તેનું ખાસ ધ્યાન રાખવું. તો મીડિયમ તાપે જ તેને તળવા. તો સરસ આપણા કોફતા તળાઈ ગયા છે. તો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવા. ઉપરથી ક્રિસ્પી છે અને અંદરથી પોચા જશે. તો આ રીતે મેં બધા કોફતાને તળી લીધા છે સરસ મજાના. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. લગભગ છથી સાત કાંદા લીધા છે અને ત્રણથી ચાર ટામેટાં, પછી તેમાં થોડા સિંગદાણા, થોડા કાજુ અને થોડું લસણ નાખીશું. આપણે કુકરમાં બધી વસ્તુને બાફી લઈશું. અહીંયા થોડું બટર પણ નાખી દઈશું, બેથી ત્રણ ચમચી જેટલું. તેમાં ધાણા જીરું પાવડર નાખી દઈશું અડધી ચમચી, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું તીખું, તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે નાખવું, અને ચપટી હિંગ નાખી દેવી અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવું અને લગભગ અડધી વાડકી જેટલું પાણી નાખીને તેને સરસ મજાનું આપણે બાફી લઈશું. તો અહીંયા લસણ મરચાંની આપણે પેસ્ટ બનાવી લઈશું અને આદુનો ટુકડો છે. ત્રણેય વસ્તુને આપણે સારી રીતે ખલમાં ખાંડી લેવું. પછી આપણે એક કડાઈમાં બે ચમચી જેટલું બટર લઈશું.
અને લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈશું. તેલ આપણે તેની ગરમ થઈ જાય બટરને તેલ એટલે અડધી ચમચી જેટલું જીરું અને ચપટી હિંગ નાખી દેવી. પછી જે આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવી હતી તે નાખી દેવી. ઝીણા સમારેલા બે કાંદા નાખી દીધા છે, તેને બરાબર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેવા. પછી અહીંયા આ બાજુ આપણું બફાઈ ગયું છે કાંદા ટામેટાને, તેને આપણે ઠંડુ પડે પછી મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આ રીતે ક્રશ કરી લેવું. પછી આપણે કાંદાની ગ્રે જે કાંદા સાતળ્યા હતા તેની અંદર આપણે ગ્રેવી નાખી દઈશું અને થોડુંક પાણી નાખી દઈશું બાઉલમાં નાખીને. તો અહીંયા ચપટી ગરમ મસાલો નાખીશું આપણે અને બરાબર તેને વસ્તુને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે મસાલા નથી કરવાના, તમારે મસાલા કરવા હોય તો ટેસ્ટ કરીને તેના મસાલા કરી લેવા ફરીથી. તો અહીંયા થોડું મીઠું ઓછું લાગી રહ્યું છે અને થોડી ખાંડ નાખી દઈશું ચપટી. તેમાં બે ચમચી જેટલી મલાઈ નાખી દઈશું, ફ્રેશ મલાઈ છે ઘરની. અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. તો આપણી સરસ મજાની ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા બજારનું પનીર છે, તો બજારનું પનીરને મેં સરસ મજાના આપણે એક કઢાઈમાં તળી લઈશું. થોડાક આગા પાછા કરી લેવા, બહુ તળવું નહીં. તળીને આપણે સીધું ગ્રેવીમાં નાખી દઈશું પનીરને. તો આપણે પનીરને સારી રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. પછી તેમાં આપણે તળેલા કોફતા નાખી દઈશું. આપણે જરૂર પડે તો પાણી નાખવું, પણ પાણી ગરમ નાખવું, ઠંડુ ન નાખવું, તેનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા સરસ મજાનું આપણું પનીર કોફતા કરીને શાક તૈયાર થઈ ગયું છે અને એક ચમચી મલાઈ નાખી છે અને લીલા ધાણા નાખી દીધા છે ગાર્નિશિંગ માટે. તો તમે જોઈ શકો છો અહીંયા અડધી ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો નાખીશું અને મિક્સ કરી લઈશું. તો આપણું પનીર કોફતા.